મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ના અધ્યક્ષ સ્થાને મળેલી કેબિનેટ બેઠક માં રાજ્ય માં ચાલી રહેલ ની કામગીરી અંગે સમીક્ષા કરવામાં આવી હતી જે અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણી શિક્ષકો કામગીરી દરમિયાન શિક્ષણ ને નુકસાન પહોંચશે તો બી ની કામગીરી શિક્ષક સિવાયના અન્ય કર્મચારીઓને સોંપવામાં આવશે આ સાથે જ કલેક્ટર ને સૂચના આપવામાં આવી છે કે બીએલઓ પર કોઈ પણ પ્રકાર નું પ્રેશર કરવામાં ના આવે કેબિનેટ બેઠક માં રાજ્ય માં પડેલ કમોસમી વરસાદ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી જે મુદ્દે પ્રવક્તા મંત્રી માહિતી આપતા જણાવ્યું કે દસ દિવસ માં એકવીસ લાખ સિત્તેર હજાર આઠસો પંચ્યાસી અરજીઓ કૃષિ વિભાગ ને મળી છે અને અત્યાર સુધી માં એક લાખ અડત્રીસ હજાર ચાલીસ જેટલી અરજીઓ મંજૂર કરવામાં આવી છે અને અન્ય અરજીઓ પર કામગીરી હાલ ચાલુ છે રાજ્યની કેબિનેટ બેઠક માં સરદાર પટેલ ની જન્મ જયંતિ નિમિત્તે આયોજિત યુનિટી માર્ચ અંગે પણ માહિતી આપવામાં આવી હતી જેમાં છવીસ નવેમ્બર ના રોજ યોજાનાર યુનિટી માર્ચ માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી ઉપસ્થિત રહેશે તબક્કાવાર કેન્દ્રીય નેતૃત્વ પણ આ યુનિટી માર્ચ માં હાજર રહેશે સાથે જ રાજ્યમાં બારમી ચિંતન શિબિર સત્યાવીસ અઠ્યાવીસ અને ઓગણત્રીસ નવેમ્બર ના રોજ વલસાડ માં યોજાશે જે અંગે પણ માહિતી આપવામાં આવી હતી આ વખતેની ચિંતન શિબિર સત્યાવીસ થી ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન વલસાડ જિલ્લાના શ્રીમદ રાજચંદ્રન આશ્રમ ધરમપુર ખાતે બારમી ચિંતન શિબિર એ યોજાવાની છે એનું પ્રેઝન્ટેશન એની પણ ચર્ચાઓ એનું પણ માર્ગદર્શન માની શ્રી આજની મંત્રીમંડળની બેઠકમાં આપ્યું છે આ શિબિરમાં બસો એકતાલીસ જેટલા આઈએસ અને આઈપીએસ વરિષ્ઠ અધિકારીશ્રીઓ એમાં ઉપસ્થિત રહેવાના છે આખું મંત્રીમંડળ તેમાં ઉપસ્થિત રહેવાનું છે આ વખતેની થીમ સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફ ગુજરાત આ પ્રકારની થીમ સાથે આ ચિંતન શિબિર એ યોજાવાની છે જે કમોસમી વરસાદ બીજા પખવાડિયા ઓક્ટોબરમાં થયો ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે પોર્ટલ કાર્યરત થયું છે છેલ્લા દસ દિવસમાં એકવીસ લાખ સિત્તેર હજાર આઠસો ને પિંચ્યાસી અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ઓગણચાલીસ અરજીઓ મંજૂર કરીને ચુકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે ખૂબ ટૂંકા ગાળામાં ત્રીસ હજાર આઠસો ને ત્યાંશી લાભાર્થીઓને કુલ એકસો ને ત્રણ પોઈન્ટ દસ કરોડ રૂપિયાના ઓનલાઇન બિલો એ તૈયાર કરીને પીએફ એમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાનું શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ કચ્છ પાટણ વાવ થરાદમાં પાક નુકસાન થયું હતું એનો ચુકવણીનો ઠરાવ પણ નવ અગિયારના રોજ થઈ ગયો છે તમામ મંત્રીશ્રીઓ પોતાના જિલ્લામાં અને પ્રભારી જિલ્લામાં એસઆઈની થતી કામગીરી ચોકસાઈપૂર્વક શ્રેષ્ઠ થાય એમના માટે ચૂંટણી પંચને તંત્રને મદદ કરીને સમયમર્યાદામાં થાય એમના માટે કંઈ પણ મુશ્કેલી કોઈને ન પડે અને કામ થાય એના માટેની પણ સૂચના માનવી મુખ્યમંત્રી આપી કોઈ કોઈએ પણ પ્રેશરમાં કામ ખૂબ સરળતાથી કલેક્ટરોને પણ સૂચનાઓ આપી છે કામ આપણું થાય સરળતાથી થાય કોઈ પ્રેશર ન થાય એના માટે ચૂંટણી પંચને પણ જ્યારે જ્યાં જરૂર પડાય ત્યાં માનવી મુખ્યમંત્રીએ પણ સીએસને કહ્યું છે ખૂબ સરળતાથી આ કામ થાય એ અપેક્ષિત છે અને એ પ્રમાણેની વાત પણ મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ એ ચીફ સેક્રેટરીને કરી છે